જળસ્તરમાં વધારો થતાં ચૌદ જળાશય હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, જેમાં દસ જળાશય એલર્ટ પર અને દસ વોર્નિંગ પર રાખ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે ચોમાસાની પહેલી સિઝનમાં વરસાદમાં રાજ્યમાં આઠ જળાશયોમાં સો ટકા પાણીની આવક થઈ છે. જો મિત્રો હવે વધારે અને ભારે વરસાદ આવે છે તો આ જળાશયોનું જળસ્તર વધુ જોખમી બની શકે છે. તેને લઈને મિત્રો એનડીઆરએફની તેર, એસડીઆરએફની વીસ ટીમ તૈનાત કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે વરસાદી પાણી ભરાતા ઓગણસાઠ જેટલા રસ્તાઓ બંધ છે, જ્યારે ત્રણ સ્ટેટ હાઈવે અને એકાવન પંચાયત હસ્તકના રોડ હાલમાં બંધ કરવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં પંચોતેરથી વધુ તાલુકામાં મેઘરાજા મહેરબાન. જ્યાં મિત્રો, હાલમાં ગુજરાતમાં ચોમાસું ફરી એકવાર મિત્રો જામ્યું છે. તો મિત્રો, વાત કરવામાં આવે બનાસકાંઠા, પાટણ, ડાંગ અને કચ્છ, નવસારી, વલસાડ, તાપી, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, અમદાવાદ સહિત જિલ્લાઓમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો પંચોતેરથી વધુ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદ નોંધાયો છે તેમાં મિત્રો કપરાડામાં ત્રણ ઇંચ, તારાપુરામાં બે પોઈન્ટ પાંચ ઇંચ તેમજ મિત્રો હાલોલમાં અઢી ઇંચ અને બોરસદમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો ઝઘડિયામાં અઢી ઇંચ, તો મિત્રો આણંદમાં સવા બે ઇંચ અને છોટાઉદેપુરમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદની સાથે મિત્રો ચુડામાં એક પોઈન્ટ પંચોતેર અને વડોદરામાં એક પોઈન્ટ પાંચ ઇંચ તો આંકલાવમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, વાત કરવામાં આવે છે ચોમાસું છે ગુજરાતમાં મિત્રો બરોબર જામ્યું છે. ત્યારે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં જે વરસાદ નોંધાયો છે તેના મિત્રો આ નોંધપાત્ર આંકડાઓ રજૂ કર્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે આજે મિત્રો એકવીસ તારીખના રોજ અમરેલી શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આજે ધોધમાર વરસાદની આગાહી વચ્ચે મિત્રો અમરેલી અમરેલી શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો આજે વહેલી સવારથી જ મિત્રો મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો બે દિવસના વિરામ બાદ મિત્રો મેઘરાજાની એન્ટ્રી ધમાકેદાર ધમાકેદાર થઈ રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો અમરેલી બાયપાસ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂતોના પાકને જીવનદાન મળ્યું છે અને મિત્રો ખેડૂતોમાં પણ ખુશીનો હાલમાં માહોલ નોંધાઈ રહ્યો છે. એટલે કે મિત્રો ખેડૂતો હાલમાં ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો વરસાદના સમાચાર વચ્ચે ગિરનાર રોપવે સેવા ભારે પવન અને વરસાદને કારણે બંધ. તો મિત્રો યાત્રાળુ અટકાયા. જી મિત્રો, વાત કરવામાં આવે વધુમાં વિગતવાર માહિતીની તો મિત્રો જૂનાગઢમાં વીસ જૂન બે હજાર પચીસ જૂનાગઢના ગિરનાર પર્વત પર વરસી રહેલા ભારે વરસાદ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જ્યારે પવન ફૂંકાઈ રહ્યો છે ત્યારે મિત્રો આ તેજ પવનના કારણે ગિરનાર રોપવે સેવા અનિશ્ચિતકાળ માટે સ્થગિત કરી દેવામાં આવી છે. તો મિત્રો વાત કરવામાં આવે વધુમાં તો પવનની તીવ્રતા ખાસ કરીને શિખર વિસ્તાર નજીક હોવાથી યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય હાલમાં લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો મળતી માહિતી મુજબ ગિરનાર પર્વત પર છેલ્લા કેટલાક સમયથી સતત વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે મિત્રો વાતાવરણમાં ભેજનું પ્રમાણ પણ વધ્યું છે. મિત્રો આ વાતાવરણમાં વધેલા ભેજના પ્રમાણના કારણે જે પવનની ગતિ છે તેમાં મિત્રો નોંધપાત્ર વધારો થયો હતો. તો મિત્રો રોપવે સંચાલકો દ્વારા યાત્રાઓની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાધાન્ય આપતા કોઈ અનિશ્ચિત અનિશ્ચિતતા ન સર્જાય તે માટે મિત્રો સેવાઓને હાલ પૂરતી સ્થગિત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો જાંબુઘોડામાં પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક્યાસી તાલુકામાં જે વરસાદ વરસ્યો છે તેમાં મિત્રો સૌથી વધુ વરસાદ છે તે મિત્રો પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર થયું હતું. તો મિત્રો વાત કરવામાં આવે છોટાઉદેપુરના પાવજીતપુરમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે મિત્રો હવે છેલ્લા ચોવીસ કલાકમાં જેતપુરના પાવીમાં પાંચ ઇંચ, પેટલાદમાં પોણા ચાર ઇંચ, કપરાડામાં ત્રણ ઇંચ, તારાપુરમાં ત્રણ ઇંચ અને મિત્રો હાલોલમાં પોણા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો બોરસદ ઝઘડિયામાં અઢી અઢી ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે મિત્રો આણંદમાં બે ઇંચ વરસાદ અને ઉમરગામ છોટાઉદેપુરમાં પણ બે બે ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો વાત કરવામાં આવે ચુડામાં પોણા બે ઇંચ વરસાદથી વડોદરામાં પોણા બે ઇંચ, આંકલાવ દોડમાં દોઢ દોઢ ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો વાઘલોડિયામાં સવા ઇંચ અને કાલોલ ઘોઘંબા ખંભાતમાં એક ઇંચ વરસાદ વરસતા મિત્રો વાતાવરણમાં ઠંડક તો ક્યાંક પાણી પાણીના દ્રશ્યો હાલમાં જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગુજરાતમાં આજથી વાત કરવામાં આવે તો ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદીની શરૂ થાય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મગ પાક માટે ટેકાનો ભાવ જે છે આઠ હજાર છસો ને બ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જ્યારે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતમાં ઉનાળુ મગનું જે કુલ વાવેતર છપ્પન હજાર હેક્ટરમાં થયું હતું તેનું મિત્રો ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત રાજ્ય નોડલ એજન્સીઓ દ્વારા નોંધણી કરાવેલા ખેડૂતો પાસેથી ત્રાણું જેટલા ખરીદ કેન્દ્રો પરથી એકવીસ જૂનથી ટેકાના ભાવ ભાવે ખરીદી કરવામાં આવશે. એટલે કે મિત્રો આજે રાજ્યમાં વરસાદની સાથે સાથે ટેકાના ભાવે મગની ખરીદી પણ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો સૌરાષ્ટ્રના ચાર ડેમમાં એક ફૂટથી સુધીની આવક. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો હવે રાજ્યમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદના કારણે રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ સિંચાઈ વર્તુળ હેઠળના કુલ બ્યાસીમાંથી ચાર જળાશયોમાં નવા નીરની એક ફૂટથી એક ફૂટ સુધીની આવક નોંધાઈ છે. માત્ર ત્યારે મિત્રો રાજ્યમાં ઠેર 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 અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે રાજકોટને પીવાનું પાણી પૂરું પાડતા આજી એક, ન્યારી એક અને ભાદર એક, તદુપરાંત મિત્રો લાલપરી તળાવની સપાટી હાલમાં યથાવત છે. તો મિત્રો, વાત કરવામાં આવે વધુમાં તો રાજકોટની ભાગોળ ચોરીની ન્યારી બે ડેમ ઓવરફ્લો થવામાં ચાર પોઈન્ટ દસ ફૂટ અને લાલપરી તળાવ ઓવરફ્લો થવામાં ત્રણ પોઈન્ટ સાઠ ફૂટનું છેટું છે. ત્યારે મિત્રો, વરસાદનું નવા નીર આવતા લોકોની અંદર મિત્રો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, નીતિશ કુમારે વૃદ્ધો, દિવ્યાંગો અને વિધવાઓનું પેન્શન ત્રણ ગણું વધાર્યું. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી નીતિશ કુમારે મહિલા સંવાદ પ્રસંગે મોટી જાહેરાત કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના તમામ પ્રકારના સામાજિક સુરક્ષા પેન્શનમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો હવે વૃદ્ધો સહિત તમામ શ્રેણીના લાભાર્થીઓને હવે રૂપિયા ચારસો.